નડિયાદમાં નડિયાદ પોલીસ દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની નડિયાદમાં હાજરી ટાણે જ લોકશાહીના ચોથા સ્તંભ સમા પત્રકારના અધિકારોની નડિયાદ પોલીસ દ્વારા હત્યા. નડિયાદ અને ગુજરાતના પત્રકાર અને સામાજિક કાર્યકર, કટાર લેખક, રાજકીય વિશ્વેશ વિશ્લેષક શ્રી ગૌતમસિંહ સુદાનને ગેરબંધારણીય રીતે મુખ્યમંત્રીના કાર્યક્રમ કે જે નડિયાદમાં પચીસ સાત બે હજાર પચીસના રોજ યોગી ફાર્મ ખાતે હતો, તેમાં મીડિયા કાર્ડ હોવા છતાં કાર્યક્રમમાં જવા દેવામાં આવ્યો નહીં અને ત્રણ કલાક હતા. જોકે પોલીસનું સ્થાનિક કોન્સ્ટેબલ લેવલના કર્મચારીનું વર્તન સારું હતું, પરંતુ મૂળ બાબત એ હતી કે પત્રકારના અધિકારનું પોલીસ વિભાગના નડિયાદના પીઆઈ કિરીટ ચૌધરી દ્વારા હનન કરવામાં આવ્યું અને તે બાબતે પત્રકાર આલમને કોઈ એક્શન લેશે કે કેમ સુધી એરેસ્ટમેન્ટનો વગર પોલીસે સ્ટેશનમાં બેસાડી રાખવામાં આવ્યા હતા. જો પત્રકારને જ રિપોર્ટિંગ કરવાથી રોકવામાં આવે તો પછી જનતા શું કરતા હશે? પોલીસ વિભાગના અમુક નિષ્ક્રિય પોલીસ કર્મચારી ત્રણ કલાક પોલીસ ચોકીમાં બેસાડી રાખવામાં પણ એવી પોલીસ ચોકી હતી જ્યાં સીસીટીવી કેમેરા ન હતા, એટલે જાણીબુજીને સમજી વિચારી નડિયાદ પોલીસે આ કામ કરેલ છે. શું નડિયાદની ગંદકીનો વિડીયો રીલ કે તૂટેલા રોડની રીલ બનાવી ગુનો છે?
જય હિન્દ, જય ભારત. હું ગૌતમસિંહ સુદાન, નડિયાદથી પત્રકાર. હું એક બાબત જણાવવા માંગુ છું કે તારીખ પચીસ સાત બે હજાર પચીસના રોજ નડિયાદ ખાતે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય, અમુક બાબતોના ઉદ્ઘાટન કાર્યક્રમ પ્રસંગે નડિયાદ આવેલા અને યોગી ફાર્મ ખાતે પણ એ આવેલા. હવે હું નડિયાદમાં કાયદેસરનો પત્રકાર છું. ડીવાયએસપી શ્રી દ્વારા સાઇન કરેલું વીવીઆઈપી પ્રેસ કાર્ડ મારી પાસે હતું, મારું પોતાનું આઈડી કાર્ડ મારી પાસે હતું. તેમ છતાં અમોને યોગી ફાર્મ પીપલગ રોડ ખાતે કાર્યક્રમમાં જવા માટે રોકવામાં આવ્યા હતા. આ બાબતે અમે જ્યારે જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી અમિત યાદવને ફોન કર્યો, તેમણે કહ્યું, મેં કાર્યક્રમ में हूँ, बाद में ફોન કરો. હર્ષ સંઘવી શ્રીના ઓફિસ, ગાંધીનગરના ઓફિસે મેં ફોન કર્યો તો કહે છે કે અમે એમને જણાવી દઈશું, પણ હજુ સુધી કોઈ પ્રોપર કાર્યવાહી થઈ નથી. નડિયાદ પોલીસ કોઈ બાબતે અંગત રીસ રાખી મારી સાથે અયોગ્ય વર્તન કરી રહી છે. નડિયાદ પોલીસ બાબતે અમે રાજ્ય માનવ અધિકાર આયોગમાં ફરિયાદ પણ કરી દીધી છે. જે જે આની પાછળ જવાબદાર કર્મચારીઓ છે તે સૌની ઉલટ તપાસ થાય તેવી માંગણી કરી છે. અને આ રીતે નડિયાદ પોલીસને કોઈ અધિકાર નથી કે કોઈ પત્રકારના માનવ અધિકારનો, મૂળભૂત અધિકારનો. હું અલ્પસંખ્યક છું, ગુજરાતમાં શીખ અલ્પસંખ્યક, તો એના અધિકારનો, માઇનોરિટીના અધિકારનો ભંગ કરવાનો નડિયાદ પોલીસને કોઈ અધિકાર નથી.
વારે ઘડીએ વારે ઘડીએ નાની નાની બાબતોમાં નડિયાદ પોલીસ માનસિક અત્યાચાર કરી રહી છે. હું પોતે સ્વતંત્રતા સેનાનીનો પૌત્ર છું, માજી સૈનિકનો પુત્ર છું. તેમ છતાં અમારા સ્વતંત્રતા સેનાનીના પરિવારને ટાર્ગેટ કરી હેરાનગતિ કરવામાં આવી રહી છે અને પ્રશાસન મૂક પ્રેક્ષક બની તમાશો જોઈ રહી છે. શું આ બાબતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કોઈ કાર્યવાહી કરશે? આ જે આઈડી કાર્ડ આપને દેખાઈ રહ્યું છે તે છે માહિતી ખાતા દ્વારા નડિયાદ દ્વારા આપવામાં આવેલું આઈડી કાર્ડ ને એની પર ડીવાયએસપીની સાઇન છે. તો આ શું આઈડી કાર્ડ ખાલી શોભાના ગાંઠિયા સમાન અમને આપવામાં આવેલું હતું? નડિયાદ પોલીસને એટલી તો ખબર હોવી જોઈએ ને કે વીવીઆઈપી આઈડી કાર્ડ છે તો એ જેમ જેમ તેમ તો અંદર જઈ નહીં રહ્યો હોય. તો શા માટે અમને એ કાર્યક્રમમાં જવામાં રોકવામાં આવ્યા? અમારા મૂળભૂત અધિકારોનો ભંગ કરવામાં આવ્યો, અમારા માનવ અધિકારનો ભંગ કરવામાં આવ્યો, અમારા લઘુમતીના અધિકારનો ભંગ કરવામાં આવ્યો.